અનેક ગુનાઓમાં વોન્ટેડ આરોપીઓને વડોદરા શહેર પોલીસ દ્વારા ખાસ ટીમો બનાવીને આવા વોન્ટેડ આરોપીઓને અન્ય રાજ્યોમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે.
વડોદરા શહેર પોલીસ દ્વારા ખાસ ટીમ બનાવી અનેક પ્રકારના ગુનાઓમાં વોન્ટેડ એવા આરોપીઓની યાદી બનાવીને જુદા જુદા રાજ્યોમાં ટીમ મોકલી તેમની ધરપકડ કરવા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. જે ઓપરેશન દરમિયાન પોલીસે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન પહોંચી પાંચ જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા પોલીસે ખાસ ઝુંબેશ હાથ ધરી છે, જેમાં પોલીસે કુલ છ ટીમો બનાવી મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશમાં ધામા નાખ્યા હતા. ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે શહેર ક્રાઇમ બ્રાન્ચના ઝોન 1 અને ઝોન 2ની ટીમ નાસતા ફરતા આરોપીઓની શોધમાં હતી, ત્યારે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર પહોંચી હતી, જ્યાં ત્રણ રાજ્યોમાં નાસતા ફરતા એવા પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે.
બધો ગુનો.
પેલા જે જૂના પેલા.